Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આજ સુધી આપે ઘણા વરઘોડા જોયા હશે, પરંતુ આ છે બળદનો વરઘોડો. જી હા, પાંચ વર્ષ પહેલા ખોવાયેલો બળદ હવે મળી આવતા લોકોમાં પણ આશ્ચર્ય છે. બળદના માલિકે માનતા માની હતી, જે પૂરી થતા વાજતે ગાજતે બળદને ઘરે લાવવામાં આવ્યો.
મારી પત્નીએ મને વચન આપ્યું હતું બળદ શોધવા માટે, બરોબર? એનો હું નિભાવ કરે મારા પરિવર્તન સંગાથી, બરોબર? અને વરઘોડો ગામથી માતા સુધી કાઢી અને બાધા માનતા પૂરી કરી દીધી, બરોબર?
કેટલો ખર્ચો, કેટલા વર્ષ અત્યાર સુધી કેટલો ખર્ચો કર્યો?
આજ સુધી પહેલાં એક લાખ વીસ હજાર રૂપિયા, પછી તેત્રીસ હજાર રૂપિયા, પછી ચાલીસ હજાર રૂપિયા અને પછી છેલ્લા પંચોતેર હજાર રૂપિયા.
અચ્છા, કેટલા વર્ષે બળદ મળ્યો?
પાંચ વર્ષે મળ્યો.
પાંચ વર્ષે મળ્યો.
હા,
અને પછી લાવ્યા પછી શું કર્યું?
લાયા ચડી અમે વરઘોડો કાઢ્યો, બરોબર?
હા,
ઠેઠ ગામમાંથી તે બે કિલોમીટર સુધી, અને ગામ ગામ ખુશ થઈ ગયું, બરોબર?
ક્યાં ક્યાં જતા હતા બળદ તમને જોવા મળ્યો?
અમે દ્વારકા જતા, બરોબર?
હા.
આવતા અમને બળદ ગાય ભેગા મળી શકે, બરોબર?
લ્યો બોલો, હવે તો બળદની પણ માનતા રખાય છે અને મળી જાય તો વરઘોડો પણ નીકળે છે. આ બળદે તો ભારે કરી હો. સંવાદદાતા હિતેશ સુતરિયાનો અહેવાલ, gujarat Tak, aravalli.